નમસ્કાર દર્શક મિત્રો માં આશાપુરાની ટીમ આજે બધાની જે નજર છે એ માતાના મઠ એના ઉપર હતી કારણ કારણ કે કે એનું એક અલગ છે જે ગામ છે ત્યાં કાસમભાઈ જાકબભાઈ કુંભાર સરપંચ પદના ઉમેદવાર હતા અને આ ગામની એક ખાસિયત છે કે કોમી એકતાનું ગામ છે અત્યારે જયારે સરપંચ ને મળે ત્યારે પણ એવી વાત કરી કે મુસ્લિમ કરતા વધારે વોટ છે ને હિન્દુ ના મળ્યા છે એટલે આ એક મિસાલ કહેવાય કોમી એકતા ની હવે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને સરપંચ ચૂંટાઈ ગયા છે સભ્યો ચૂંટાઈ ગયા છે તો કોઈ પણ જાતનો રાગ દ્વેષ મૂકી અને ગામના વિકાસ કામો કરવાના છે ફક્ત અને ફક્ત ખાલી વાતો નથી કરવાની આપણે કામ કરશું અને ગામ વાતો કરશે એવા આપણે વિકાસના કામ કરવાના છે અને આ એક માતાનું મઢ ગામ અમે પણ કોમી એકતા થી જાણીતું ગામ છે કારણ કે કાસમભાઈ જયારે પણ સરપંચ બનીને આવ્યા એટલે આઈસી આશાપુરા માં જે દેશની ની બધા કહે છે ત્યાં પેલા દર્શન કરવા ગયા હતા આજે આપણે સરપંચ બે હજાર પચીસ વિનર નો એવોર્ડ દેવા આવ્યા છીએ અને પાંચ વર્ષ માટે આપણે સરપંચને બાંધવા આવ્યા છીએ કે પાંચ વર્ષ સુધી

पंजवरे विकास करो अने गांव के आर्दस बनायो एडिया के खूब खूब शुभकामनाओं थैंक यू मॉनिटर हां नमस्कार मित्रों मानियोजनी टीम है आज કાશમભાઈના સરપંચ વિનર બે હજાર પચીસનું એવોર્ડ અર્પણ કર્યો અને આ ફક્ત ને ફક્ત એવોર્ડ નથી પણ પાંચ વર્ષ માટે આપ બંધાઈ ગયા છો વિકાસના કામો હવે બીજી વાત કરીએ તો ત્યાંના ટોટલ સાત વોર્ડ છે માતાનમડ ગ્રામ પંચાયતના એનામાં ત્રણ બિનારી થઈ ગયા છે ને ચાર ઉપર ચૂંટણીનો માહોલ હતો બીજા આપણા સાથે ઇબ્રાહીમભાઈ કુંભાર એ પણ હાજર છે આપણે એમના જે ઘરેથી છે તાલુકા પંચાયતના સદસ્ય છે સાથે બીજા ગ્રામજનો પણ ઉપસ્થિત છે અને સાથે એવા જ ગામના અગ્રણી હાસમભાઈ બીજા જે મુસ્લિમ સમાજ માતાના મંડના પ્રમુખ છે એ પણ હાજર છે હવે આપણે કાસમભાઈ સાથે વાત કરશું કે કેવા પરિણામ આવ્યા અને હવે આગળની પાંચ વર્ષની આપણી રણનીતિ શું હશે તો કાસમભાઈ સાથે વાત કરશું કાસમભાઈ કેવા પરિણામ આવ્યા અને હા આગળ જો કોરો પ્લાનિંગ આ માતાના મત ગામે અમને બહુ જંગી થી વિનર બનાવ્યો છે અમે ગામજનોનો આભાર માનીએ છીએ એક સમાજ નહીં દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ અમે દરેક સમાજનો કામ કરશું પાંચ વર્ષ માતાજીને વચે રાખી અમે કોઈ પણ યાત્રીકો બહારથી આવેલા મહેમાનો અહીંયા માતાના મઢ આજુબાજુ જે ગામ છે હું આ કોઈ યાત્રિકો નથી આવતા એ માતાના મઢ એવું ગામ છે કચ્છમાં નહીં પણ આખા દેશમાંથી યાત્રિકો આવે છે એની પણ અમે પાંચ વરસ સેવા આપશું પાંચ વર્ષ નહીં પણ અમે જ્યારથી માતાના મઢ રહીશું ત્યારથી અમે સેવા આપશું ને બધો ગામનો વિકાસ કરશું ને અમે એ પણ કહીએ છીએ મહાન્યુઝને કે જે માતાના મઢનું તેત્રીસ કરોડનું કામ થયો છે તો જે થયો છે અમે સારું કહીએ છીએ થયો છે જે કામ બાકી છે

જરાક એક ઇંચ જેવો વરસાદ થાય છે તો ગામ ની ચોક માં પાણી ભરાઈ જાય છે તો એ અમારી સમસ્યા છે એ મહાદેવ ને અમે કહીએ છીએ તમે અમારો interview લેવા આવ્યા છો તો એ અમારો સમસ્યા સરકારમાં પહોંચાડજો અ બીજી કાશમ જે વાત કરી કે સરકાર દ્વારા અલગ અલગ ગ્રાન્ટ મળે છે જેમ કે સાંસદ ગ્રાન્ટ છે તાલુકા પંચાયત ની ગ્રાન્ટ છે મુખ્યમંત્રી ગ્રાન્ટ છે આવી ઘણી બધી જે ગ્રાન્ટ છે સરકાર તરફથી ગ્રામ પંચાયત ને મળતી હોય છે એનો આપ કઈ રીતે લાભ લેશો અમે સાંસદ છે, ఎమ్మెల్యే છે, તાલુકા પંચાયત છે, આયોજન છે, 15 માં નાણા પંચ છે જે જે વિસ્તારમાં ફુટતી કડીઓ છે એ અમે પૂરી કરશું. બાજુમાં આપણે ઇબ્રાહિમભાઈથી વાત કરશું જેમના મિસિસ છે એ શેર તાલુકા પંચાયતમાં સદસ્ય છે. નમસ્કાર, મારું નામ ઇબ્રાહિમ હરન કુંભાર હું લખપત તાલુકા પંચાયતનો સદસ્ય. સૌપ્રથમ તો હું માનનીયજનો આભાર વ્યક્ત કરું છું કે આજ તમે માતાના વર્ડ સરપંચ વિનર એવોર્ડ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.

પણ કામ કરવાની અને એક યોજના હોવી જોઈએ એ અહીંયા થયેલું નથી. એ બદલ લખપત તાલુકા પંચાયતના સદસ્ય હતી. અમારી લખપત તાલુકા પંચાયતના અંદર જે ગ્રાન્ટો આવે છે અમે માતાના મઢ ગામની અંદર ઘણી ગ્રાન્ટો ફાળવેલ છે. એ બદલ હજી પણ અમે એવા પ્રયાસો કરશું કે જે ખૂટતી કડીઓ છે ગામની અંદર જે રસ્તા રોડ ગટર છલકે તમે રસ્તામાં જોયો છે જે છે જે વસ્તુ છે એનો નિરાકરણ કરશું અને અઢાર તારીખના રોજ માતાના મઢ જે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પદ નિમણૂક થશે એ બદલ માતાના મઢ સૌનો વિકાસ કરશું અને એક યાત્રિક ધામ છે અને અહીંયા રહેવા બદલ તમારે એક નસીબ હોવો જોઈએ માતાના મઢ માટે એ બદલ માતાના મઢ અંદર કાસમભાઈ સરપંચ છે શું કામ સંભાળ્યો છે ત્યારે ગામની અંદર વિકાસ કરશું એવી આપ ન્યૂઝ પ્રતિ અમે બાંધી આપી છે અમે ખાલી વિનર લઈ અને ખાલી ખુશ નથી પણ આવતા પાંચ વર્ષ તમારી સાથે તમે જોશો કે આ ગામનો વિકાસ કરશું અને ગ્રામવાસીઓને સાથે રાખીને આ ગામનો આગળ લઈ જશું એવી આપને અપીલ કરી છે અને આપ જે અમારો ઇન્ટરવ્યુ લીધો અમારે જે ટાઈમ લીધો એ બદલ આપનો આભાર ધન્યવાદ